અંજાર નગર પ્રાથમિક શાળા નંબર 16 દ્વારા વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી. ગ્લોબલ વોર્મિંગ અને વધતા જતા શહેરીકરણ વચ્ચે જંગલો અને વૃક્ષો ઓછા થઈ રહ્યા છે, જેની સીધી અસર પશુ પક્ષીઓના અસ્તિત્વ પર પડી રહી છે. ત્યારે આ બદલાતા પર્યાવરણ વચ્ચે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા મથતી ચકલીઓની સંખ્યા પણ દિવસો દિવસ ઘટી રહી છે. ત્યારે આપણા આંગણાના પક્ષી એવી ચકલીનું અસ્તિત્વ ટકી રહે એ માટે 20મી માર્ચના રોજ ચકલી દિવસ ઉજવવામાં આવે છે. ત્યારે અંજાર નગર પ્રાથમિક શાળા નંબર 16 દ્વારા વિશ્વ ચકલી દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી અંતર્ગત શાળાની બાળાઓ દ્વારા સુગારિયા ફાટક પાસે આવેલ આશાપુરાની ડેરી પાસે વિવિધ સંસ્થા અને પર્યાવરણ પ્રેમી લોકો દ્વારા ચકલીના રહેઠાણ અને દાણા માટે અનેક માટીના માળા અને પાણીના કુંડા લગાવવામાં આવ્યા છે, જેમાં આશરે મોટી સંખ્યામાં ચકલીઓ ત્યાં વસવાટ કરી રહી છે. એ સ્થળની રૂબરૂ મુલાકાત કરાવવામાં આવી હતી. સાથે સાથે શાળાની બાળાઓ દ્વારા ત્યાં ચકલીના માળા અને પાણીના કુંડા લગાવવામાં આવ્યા હતા અને બાજરીના દાણા ચકલીઓને આપવામાં આવ્યા હતા. ચકલીઓના કલશોર અને પ્રાકૃતિક વાતાવરણ વચ્ચે ચકલી દિવસની ઉજવણી કરી બાળકો ભાવવિભોર બન્યા હતા અને પોતાના ઘરે પણ એક ચકલી ઘર લગાવવાનો સંકલ્પ લીધો હતો.